કેમ છો દોસ્તો? હું કિચન ઓફ આર્તિકામાં તમારું સ્વાગત કરું છું. આજે હું લઈને આવી છું એકદમ ટેસ્ટી ઇઝી બટેકા વડા, જે બનાવવામાં એકદમ ઇઝી છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો ચલો આપણે શરૂઆત કરીએ બટેકા વડા બનાવવાની રીત. એના પહેલાં દોસ્તો, મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સૌપ્રથમ દોસ્તો, 4 મોટી સાઇઝના બટેકા મેં બાફીને મેશ કરીને રેડી રાખ્યા છે. અડધી ચમચી જેટલી આપણે લસણની પેસ્ટ ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. પછી તેમાં આપણે ઉમેરીશું 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી જેટલું હળદર, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 2 ચમચી જેટલા ઝીણા સમારેલ લીલા મરચાં આપણે ઉમેરીશું અને 1 ચમચી જેટલું આપણે લીંબુનો રસ થોડો એડ કરી દઈશું. સાથે આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. દોસ્તો, આપણે બટેકા વડા ચટપટા કરવાના છે એટલે ખાંડ અને લીંબુ મેં એડ કર્યું છે. હવે તેમાં આપણે ઉમેરીશું 3 ચમચી જેટલા સફેદ તલ અને થોડી લીલી કોથમીર એડ કરીશું. બધો મસાલો પ્રોપર આપણે મિક્સ કરી દઈશું. મસાલો એકદમ તૈયાર થઈ ગયા પછી દોસ્તો, આપણે ગોળ સાઇઝમાં આપણે બોલ બનાવી દઈશું. હવે આપણે ચણાના લોટનું ખીરું બનાવીશું. એમાં મેં 2 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. 1 ચમચી આપણે અજમો એડ કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું.
એક ચૂટકી બેકિંગ સોડા લઈશું.
હવે તેમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે એકદમ ખીરું તૈયાર કરી દઈશું. તમારે દોસ્તો પાણી ઉમેરતી વખતે ધ્યાન રાખવાનું છે, થોડું થોડું ઉમેરવાનું છે. બહુ ખીરું પાતળું પણ નથી કરવાનું અને જાડું પણ નથી કરવાનું. આ રીતે બધું મિક્સ કરી દઈશું. તમારે ધ્યાન રાખવાનું છે કે ચણાના લોટના જે ગઠ્ઠા હોય એ ના રહે. ખીરું આ રીતે આપણે આટલું પાતળું કરવાનું છે. હવે ચણા લોટનું ખીરું એક તૈયાર થઈ ગયું છે. મેં તેલ ગરમ કરી લીધું છે અને ગેસને મેં મીડિયમ ફ્લેમ ઉપર રાખ્યો છે અને બટેકાના મસાલાને આ રીતે આપણે ચણાના લોટના ખીરામાં આપણે ડીપ કરીને આ રીતે ફ્રાય કરી દેવાના છે.
દોસ્તો, ગેસને આપણે મીડિયમ ફ્લેમ જ રાખવાનો છે, ધીમો પણ નથી રાખવાનો અને બહુ ફૂલ પણ નથી રાખવાનો. બટેકા વડા આપણે થોડા ગુલાબી થાય ત્યાં સુધી બંને સાઈડ આપણે આ રીતે ચેડવી દઈશું. તો દોસ્તો, તૈયાર થઈ ગયા છે એકદમ ટેસ્ટી બટેકા વડા. તમે જોયું, એકદમ ગુલાબી પરફેક્ટ આપણા બટેકા વડા રેડી થઈ ગયા છે. જોયું ને દોસ્તો, બનાવવામાં એકદમ ઇઝી છે, આમાં કંઈ જ મહેનત લાગતી નથી. આપણે ઘરની વસ્તુ જે પડી હોય ઉપયોગી સામગ્રી, એમાંથી પણ આપણે બનાવી શકીએ છીએ અને ખાવામાં તો એકદમ ટેસ્ટી છે. તો દોસ્તો, મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. નવી નવી રેસીપી લઈને આવી રહી છું. Thank you so much.